નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે પવન ઠંડીના ઝાકળ એટલે કે આવનારા દિવસના હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે પણ સૌ પ્રથમ હું આપને જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂતોની મિટિંગનું આયોજન કરેલું છે જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ આવતીકાલે એટલે કે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે ચાર કલાકે મિટિંગનું સ્થળ છે રજપૂત સમાજની વાડી પટેલ સમાજ વાડીની બાજુમાં ગામ છે બાલાસર તાલુકો રાપર અને જિલ્લો કચ્છ અને બીજી ખેડૂત છે છે એ તારીખ બે હજાર પચીસ અને શનિવારના રોજ સમય છે સાંજે પાંચ વાગ્યાનું મિટિંગનું સ્થળ છે સતવારા સમાજની વાડી ગામ રણજીતગઢ તાલુકો હળવદ અને જિલ્લો મોરબી બંનેમાંથી માંથી જે સ્થળ નજીક પડતું હોય ત્યારે ખેડૂતભાઈઓને આમંત્રણ છે કે ત્યાં ખેડૂત મિટિંગની અંદર પધારો ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે હવે ખાસ કરીને પવન ઠંડી અને ઝાકળ વિશેની માહિતી આમ તો બે દિવસ પહેલાં પણ આપી હતી પણ અત્યારે ફરીથી એટલા માટે આપવાની છે કે હવે આ નવું વર્ષ ચાલુ થઈ ગયું છે આજે બે જાન્યુઆરી છે અને હવે શરૂઆતમાં જે જાન્યુઆરી મહિનાની જે શરૂઆત છે એમાંથી જ હવામાનમાં ખૂબ મોટા ઉલટફેટ દેખાઈ રહ્યા છે હવામાનમાં પલટા આવી રહ્યા છે સૌ પ્રથમ જો આપણે પવન વિશેની વાત કરવા જઈએ તો પવનની સ્પીડ અત્યારે આમ તો જે થોડા દિવસ પહેલાં આપણે જણાવ્યું તેમ નોર્મલ કન્ડિશનની પવનની સ્પીડ છે એટલે કે આઠથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની ચાલી રહી છે કોઈ કોઈ વિસ્તાર એવા હશે કે જ્યાં એકથી બે પોઈન્ટનો બદલાવ જોવા મળતો હશે પણ પવનની સ્પીડમાં મોટો બદલાવ જોવા નહીં મળે આજે બે જાન્યુઆરી છે ખાસ કરીને હજુ આવનારા દિવસમાં એટલે કે પાંચ જાન્યુઆરી સુધી કોઈ મોટા ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી પવનમાં થોડોક ફેરફાર થઈ શકે છે પણ ખાસ સાથે એ જણાવવાનું છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર આરબ દેશ તરફથી પણ કોઈ કોઈ જગ્યાએ પવન ફૂંકાઈ રહ્યા છે એટલે કે ઉત્તર પશ્ચિમના પણ પવનો છે આ ઉત્તર પશ્ચિમના પવન છે ઉત્તર ભારતમાંથી મજબૂત ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે અને જેને કારણે ઘણા સમયથી અમે આપને અનુમાન આપતા હતા ઝાકળ વરસાદનું જે વહેલી સવારે ધુમ્મસ આવે છે ઓશ હોય છે એ ઝાકળ વરસાદ છે અત્યારે આપણે રાજ્યના અનેક વિસ્તારની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી જોવા મળી રહી છે જોકે આ ઝાકળ વર્ષા આપણે જે અનુમાન આપ્યું હતું એમાં ગાઢ ધુમ્મસની શક્યતાઓ નથી એ મુજબ જોવા જઈએ તો અત્યારે કોઈ જગ્યાએ ગાઢ ધુમ્મસ કે અતિભારે ભારે ઝાકળનો રાઉન્ડ ચાલતો હોય તેવી શક્યતાઓ ક્યાંય દેખાતી નથી હાલમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે જે વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળી છે ત્યાં નોર્મલ સામાન્ય ઝાકળ જોવા મળ્યો છે અને આ ઝાકળો છે એ પણ સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર વધારે પડતા જોવા મળ્યો છે સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય સૌરાષ્ટ્રથી લઈને પશ્ચિમના ભાગો હોય કચ્છની અંદર પણ મધ્યથી લઈને પશ્ચિમના ભાગો છે અને પશ્ચિમ ઉત્તર ગુજરાતના ભાગો છે આ તમામ વિસ્તારોની અંદર ઝાકળ વર્ષા છેલ્લા બે ત્રણ દિવસથી નોંધાઈ રહી છે અને આ ઝાકળ વર્ષા છે એ સામાન્ય છે આમાં કોઈ હેવી ઝાકળ વરસાદ નથી અને આ જ રીતે હજી આવનારા બેથી ત્રણ દિવસ લગભગ ચાર અથવા તો પાંચ જાન્યુઆરી સુધી આ જ મુજબની ઝાકળ વર્ષા રાબેતા મુજબ રહે તેવી શક્યતાઓ છે પાંચ તારીખથી ઝાકળ વર્ષામાં આપણે રાહત મળશે જોકે આ રાહત મળશે પણ એટલા અત્યારે એવળો મોટો પણ ઝાકળનો રાઉન્ડ નથી કે અત્યારે આપણે ખેડૂતોને અથવા તો ખેતી પાકને વધારે પડતા નુકસાન થાય પણ ચોક્કસથી ઝાકળ વર્ષાનો રાઉન્ડ છે એ અત્યારે ચાલી રહ્યું છે ને હજુ પણ બે દિવસ સુધી આપણે આ ઝાકળ અને ભર્યું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે હવે ખાસ કરીને બીજી વાત કરવાની છે ઠંડીની આમ જોવા જઈએ તો અત્યારે ઠંડી છે એમાં થોડીક રાહત પણ મળી છે એ પણ આપણે જે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જણાવ્યું હતું આપણે જાણ કરી હતી કે જે માવઠું આપણા રાજ્ય ઉપરથી પસાર થયું છે પછી ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ રાજ્યના અનેક વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું હતું ત્યારબાદથી ઠંડી છે એમાં ગાયબ ઠંડી ગાયબ થઈ છે એટલે કે ઠંડીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે અત્યારે છેલ્લા બે દિવસથી જે આપણે ઠંડી ગાયબ થઈ છે પહેલી અને બીજી જાન્યુઆરી બે દિવસથી ઠંડીમાં બહુ મોટો ઘટાડો થયો છે સામાન્ય રીતે જોવા જઈએ તો લગભગ ત્રણ ડિગ્રી સુધીનું તાપમાન ઊંચું આવ્યું છે અને ઠંડીમાં ઘટાડો છે જો કે આ ઠંડીનો ઘટાડો છે એ પણ લગભગ આપણે ચાર તારીખ સુધી જોવા મળે ચાર અથવા તો પાંચ તારીખથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે અને રાબેતા મુજબની ઠંડી જોવા મળશે લાંબ જોવા જઈએ તો ડિસેમ્બર મહિનાની અંદર જે આપણે ઠંડી જોવા મળી હતી એના કરતાં ઠંડી આપણે જાન્યુઆરી મહિનાની અંદર વધારે જોવા મળે મળવાની છે એનું પણ મેઇન કારણ છે કે જે ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ અત્યારે આપણે જે ડિસેમ્બર મહિનાની અંદર જે ઠંડી નોંધાય છે એ ઠંડીનું કારણ એવું હતું કે જે આપણે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો હોય જમ્મુ કાશ્મીર લેહ લદ્દાખ હોય હિમાચલ પ્રદેશ છે આ વિસ્તારો ઉપર સામાન્ય કરતાં બરફ વરસાદ છે એ ત્રીસ ટકા ઓછી નોંધાઈ હતી પણ આપણા પડોશી દેશો હોય પાકિસ્તાન છે અફઘાનિસ્તાન છે આના જે પહાડો છે એ પહાડોની અંદર ખૂબ માત્રામાં બરફ વરસાદ થઈ હતી અને તેને કારણે આપણે ડિસેમ્બરમાં ઠંડી જોવા મળી હતી પણ હવે અત્યારે જે બેક ટુ બેક ડબલ્યુટી પસાર થઈ રહ્યા છે ને હવે જાન્યુઆરી મહિના દરમિયાન જે અમારું પ્રિડિક્શન છે કે અમારું અનુમાન છે એ મુજબ જોવા જઈએ તો જાન્યુઆરી મહિનાની અંદર ભારતના પણ પહાડી પ્રદેશો હોય જેમાં આપણા ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એ તમામ વિસ્તારો ઉપર ડિસેમ્બરની સરખામણીએ ઠંડી બરફ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળશે ખાસ કરીને ડિસેમ્બરમાં જે ત્રીસ ટકા ઓછી બરફ વરસાદ થઈ છે એની જગ્યાએ આ વખતે સો ટકા કરતાં પણ વધારે બરફ વરસાદ છે એ જાન્યુઆરી મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે વધુ બરફ વરસાદને કારણે આપણે ઠંડી છે એ પણ જાન્યુઆરી મહિનામાં ડિસેમ્બર કરતાં વધારે નોંધાય તેવી શક્યતાઓ છે સામાન્ય રીતે જોવા જઈએ તો જે ઉત્તર ભારતના પહાડો ઉપર જ્યારે પણ બરફ વરસાદ થાય છે અને અત્યારે આપણે શિયાળામાં એમાં પણ ખાસ કરીને સમગ્ર વર્ષ દરમિયાન ડિસેમ્બર અને જાન્યુઆરી બે મહિના એવા હોય કે જેની અંદર તીવ્ર ઠંડી અને ઘણી વખત કોલ્ડ વેવના રાઉન્ડ જોવા મળતા હોય છે જોકે આ જાન્યુઆરી મહિનામાં આપણે કોલ્ડ વેવના રાઉન્ડ પણ જોવા મળશે ડિસેમ્બરમાં આપણે તીવ્ર ઠંડી જોઈ છે પણ આપણે જાન્યુઆરીમાં તો એનાથી વધારે ઠંડી પડવાની છે એટલે એક પ્રકાર વેવ આવવાના છે એટલે આ જે કોલ્ડવેવ અથવા તો તીવ્ર ઠંડી હોય છે વધારે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના બે મહિનામાં વધારે ઠંડીનું પ્રમાણ રહેતું હોય છે એવી જ રીતે જોવા જઈએ તો જે જાન્યુઆરી મહિનામાં આપણે વધારે પડતા બરફ વરસાદ ઉત્તર ભારતના પહાડો ઉપર થાય છે અને સામાન્ય રીતે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો આપણે ફૂંકાતા હોય છે મોસ્ટ ઓફ આપણે ઉત્તરના પવનો હોય જેને કારણે બર્ફેલા પવનો ગુજરાત સુધી પહોંચે છે અને ગુજરાતના હવામાનમાં આપણે ઠંડક પ્રસરતી હોય છે ગુજરાતનું તાપમાન છે એ ઘટી જતું હોય છે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો જે સૂર્ય છે એ પણ દક્ષાઉંશ રેખા ઉપર હોય છે અને સૂર્ય દક્ષાઉંશ રેખા ઉપર ચાલતો હોય ત્યારે સામાન્ય રીતે આપણું તાપમાન પણ ઘટતું હોય એ સાથે બરફીલા ઠંડા પવનો આવે અને તમામ પરિબળોને કારણે આપણે ગુજરાતમાં ઠંડી અનુભવાતી હોય છે એ જ મુજબ જોવા જઈએ તો ઠંડી અત્યારે ચાલુ છે પણ અત્યારે આપણે એકથી ચાર જાન્યુઆરીમાં જે ઠંડીમાં ઘટાડો થયો છે તો આની પાછળનું પણ મેન કારણ એ જ છે કે ઉત્તર પૂર્વના પવનો હોય કે ઉત્તરના પવન હોય એની જગ્યાએ થોડા દિવસથી આપણે ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળ્યા છે પવનની દિશા થોડીક બદલાણે એને કારણે ઠંડીમાં ઘટાડો થયો છે અને સામાન્ય વાત છે કે જ્યારે પણ ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાય એટલે ઠંડીનું પ્રમાણ ઘટતું હોય છે અને એ સાથે ઝાકળનું પ્રમાણ વધી જતું હોય છે એ જ મુજબ છેલ્લા બે ત્રણ દિવસની અંદર ઠંડી ઘટી છે અને ઝાકળનું પ્રમાણ વધ્યું છે ફરીથી ચાર તારીખથી આપણે ઉત્તરના પવનો થઈ જશે અને ઉત્તર ભારત ઉપરથી અત્યાર ડબલ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે બરફ વરસાદ પણ અત્યારે થઈ રહી છે આ સમગ્ર પરિબળોને કારણે ચાર અથવા પાંચ તારીખથી ઠંડીનું પ્રમાણ છે એ પણ વધવા જઈ રહ્યું છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આપણે રાબેતા મુજબ જોવા જઈએ તો હવામાનમાં કોઈ મોટા બદલાવ નહીં પણ જાન્યુઆરીની અંદર વેવ તીવ્ર ઠંડી અને એ સાથે જે આપણે પવનની જે દિશાઓ અને પવનની જે ગતિ હોય એમાં થોડાક ફેરફારો છે એ ચાર અથવા તો પાંચ તારીખથી થાય તેવી શક્યતાઓ છે એક અંદર જોવા જઈએ તો જાન્યુઆરી મહિનો છે એ છેલ્લા પાંચ છ વર્ષની સરખામણી થોડોક વધારે ઠંડો જોવા મળે તેવું એક અનુમાન છે એટલે આ મુજબની ઠંડી પણ હવે નજીકના સમયમાં ફરીથી આવી રહી છે જેના માટે દરેક મિત્રો એ તૈયાર રહેવાનું છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે જે શરૂઆતમાં આપણે બે મીટિંગની વાત કરી છીએ બંને મિટિંગની અંદર દરેક ખેડૂતભાઈઓ કેમ કે આપણે કૃષિની અંદર અલગ અલગ પ્રકારની જે માહિતી આપતા હોય આ માહિતીને આધારે ખેડૂતોને ક્યાંક ફાયદો થાય એ મુજબની ચર્ચા થાય ખાસ કરીને ઝેર મુક્ત ખેતી વિશેની ચર્ચા થાય એટલે દરેક ખેડૂતભાઈએ આપણી જ્યાં પણ મીટિંગ હોય ત્યાં અવશ્ય વધારવું એવી મારી દરેક મિત્રોને અપીલ છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણે ફેસબુક પેજની લિંક આપેલી છે એ ફેસબુક પેજને પણ ફોલો કરવી jo. Al res d'absolut, tenia veritat.